জয় আদিবাসী জয় উল গু উল গু গুলাম জিন্দাবাদ জিদাবাদ পাড়া ভাই ও ভোখ লাগিছে গা কে শুধু

તમારા વતી અમને સૂચવેલું છે તો બધાને વિનંતી કરું છું બધા સહયોગ આપજો સાથે સાથે મંચસ્થ તમામ આગેવાનો મારા સાથી સિનિયર ધારાસભ્ય અને હર હમેશ સંઘર્ષશીલ એવા આનંદભાઈ પટેલ સાહેબ માટે જોરદાર તાળીઓ પાડ લઈએ એવા આ વિસ્તારના સાથી આગેવાન એવા શેરખાનભાઈ ડોક્ટર દયારામભાઈ દેવેન્દ્રભાઈ હરિસિંહભાઈ વસાવા સાથે નિરંજનભાઈ વસાવા પિયુષભાઈ પટેલ જાડેજા રજનીભાઈ પદાધિકારીઓ તાલુકા પંચાયતના જિલ્લા પંચાયતના ના સભ્યશ્રીઓ સરપંચશ્રીઓ પૂર્વ સરપંચશ્રીઓ મુખીઓ પટેલો સંતો મહંતો વડીલો આગેવાનો માતાબેનો અને સૌને મારા ઉલગુલા ગામમાં થયો એક સામાન્ય પરિવારમાંથી એમણે તે વખતે જોયું કે અંગ્રેજો દ્વારા આપણા આદિવાસીઓની જળ જંગલ જમીન પર તરાપ મારવામાં આવે છે આદિવાસીઓ પર નાખવામાં આવે છે એમાં એમની ધરપકડ કરવામાં આવી ઘમાસણ યુદ્ધો થયા એક બાજુ ભાલા એક બાજુ ગોળીબાર થયો અને એમને જેલમાં પૂરવામાં આવ્યા અને માત્ર પચીસ વર્ષની ઉંમરમાં જેલમાં મૃત્યુ થયું અને સેનામાંથી મૃત્યુ થયું છે એના આજ દિન સુધી કોઈ પુરાવા આપણને મળ્યા નથી ત્યારે સાથીઓ આ બિરસા मुंडा નો ધ્યેય આદિવાસી સ્વાતંત્ર આજ આદિવાસી સ્વતંત્ર સ્વતંત્ર રીતે સોમાન બેર શેરની જેમ જીવે એવો ધ્યેય હતો તમને ને અમને બધાને આને ઇતિહાસમાં ભણાવવામાં આવ્યો ઉત્ક્રાંતિવાદ ડાર્વિન ચાર્લ્સ ડાર્વિન ના ઉત્ક્રાંતિવાદના સિદ્ધાંતોમાં જણાવવામાં આવ્યો કે જ્યારે આ પૃથ્વી પર માનવી સભ્યતાનો માનવી સભ્યતાનો ઉત્પન્ન થયો ત્યારે આદિ માનવ તરીકે સૌપ્રથમ પૃથ્વી પર આદિવાસીઓ આવ્યા શરૂઆતમાં પેડાની શોધ થઈ અગ્નિની શોધ થઈ ધાન્યની શોધ થઈ ખેતીની શોધ થઈ અને બધા ખેતીની શોધની સાથે સાથે પરિવારો સાથે રહેતા થયા પરિવારો સાથે રહેતા થયા એટલે નાના નાના ગામો નાના નાના કબીલાઓ બન્યા અને એ કબીલાઓના મુખીઓ બન્યા સરદારો બન્યા અને શાંતિથી પ્રકૃતિ સાથેનું એમનું જીવન એ દરમિયાન આ દુનિયામાં સંપત્તિ માટે લડાઈ થઈ સત્તા માટે લડાઈ થઈ સ્ત્રીઓ માટે લડાઈઓ થઈ અને એમાં એ લોકોની જે સભ્ય સંસ્કૃતિ પોતાને માનનારા સમાજ દ્વારા આદિવાસી સમાજના એક કબીલાઓ પર આક્રમણો થયા નીતિના નીતિ અંતર્ગત આપણો આદિવાસી સમાજ ના એ લોકો સર થયા તો યુદ્ધો કરીને આપણા કબીલાઓ છીનવાઈ ગયા અને આપણું શોષણ થયું ઘર્ષણ થયું જળ જંગલ જમીનો છીનવાઈ અને તમે જોયું હશે આપણા દેશ પર

દેશના આઝાદીમાં આપણો આટલું મોટું યોગદાન હતું દેશ આઝાદ થયો દેશમાં લોકશાહી આવી લોકશાહીમાં દેશમાં બંધારણ બન્યું અને બંધારણની કલમમાં 444 244 તેર કમા આપણા વિસ્તારને પાંચમી અનુસૂચિ તરીકે જાહેર કરવામાં આવ્યો એ જ પ્રકારે દેશના આસામ હોય સિક્કિમ હોય મિઝોરમ હોય નાગાલેન્ડ હોય મેઘાલય હોય તમામ રાજ્યુસૂચિત છ અંતર્ગત સમાવેશ કરવામાં આવ્યો ત્યારે લાગુ હોવા છતાં પોતાનો સત્તાનો દુરુપયોગ કરીને આદિવાસીઓની જમીનો છીનવી રહ્યા છે આદિવાસીઓના ખનીજો છીનવી રહ્યા છે કુદરતી સંપાદનો છીનવી રહ્યા છે રોડના નામે

આજે દેશમાં આઠ ટકા ગણતરી પ્રમાણે પણ વધારે દેશ માં આદિવાસીઓ છે એક કરોડ પચીસ લાખ આદિવાસીઓ ગુજરાત માં છે ઓગણત્રીસ જાતિઓ ગુજરાત માં આદિવાસીઓની છે આજે તમે મને બતાવો કઈ કયા ક્ષેત્ર માં આદિવાસીઓ પંદર ટકા છે બતાવો મને

અને પોતાના તાઇફાઓ કરે છે ત્યારે હવે આપણે બધાએ જાગી જવાનું છે અને આ સરકારને 2027 માં ઉખાડીને આપણે ફેંકી દેવાની છે સાથીઓ અમે 4 વર્ષ પહેલા જનનાયક બિરસા મુંડાજી ની પ્રતિમા ડેડિયાપાડામાં સ્થાપના કરતા હતા અને એમના વિચારોને ઉજાગર કરવા માટે એમના વિચારોમાંથી આવનારી પેઢી પ્રેરણા લે માટે અમે ત્યાં પ્રતિમા સ્થાપિત કરતા હતા ત્યારે આ ભાજપ ના સાંસદ મનસુખભાઈ વસાવા ત્રણ જિલ્લા પોલીસ અમને પકડવા માટે આવી છતાં આપણે એમના ડર્યા નથી અને પ્રતિમા સ્થાપિત કરી ત્યારે આજે દેશના ના ને આજે ડેડીયાપાડા આવું પડે એ આપણા ત્યારે ભેગા કરવા માટે પાંચસો કરોડ આદિવાસી બજેટમાંથી જોગવાઈ કરવામાં આવી છે હજારો વ્યવસ્થા કરવામાં આવી છે અને બધા કર્મચારીઓ એમાં લગાડી દેવામાં આવ્યા છે સાંસદો એમના ધારાસભ્યો ડેડીયાપાડા ના ગલીઓ ગલીઓ માં ચાર દિવસ થી ફરે છે જે લોકો એસી ચેમ્બરો માંથી બહાર આવતા લોકો ગાંધીનગર માં પડીએ ફતારી રેતા હતા એ લોકો ને ગામડે ગામડે ફરતા કરી દીધા એ આપણી બધાની તાકાત છે ભાઈઓ ત્યારે નરેન્દ્રભાઈ મોદી આપણા કુળ દેવી માતાના ના દર્શને જવાના છે દેવ મોગરા એ મહારાષ્ટ્ર મધ્ય ગુજરાત અને રાજસ્થાનના લાખો લોકોનું નું કેન્દ્ર છે અને દેવ મોગરા રાજનીતિ જયારે કરવા માંગે છે ત્યારે નરેન્દ્રભાઈ મોદી હું આ મંચ પરથી કહેવા માંગુ છું તમને જો આદિવાસીઓ માટે હિત હોય તમે દેવ મોગરા જજો તમે હિજારી લઈને આવજો તમે મોવડા ચોખ્ખો તારું એક બોટલ લઈને આવજો

માં રોજગાર માટે આંદોલન કરે છે ત્યારે નરેન્દ્રભાઈ મોદીજી ને કેવા માંગુ છું હવે અમે લડેગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ આવેદન નિવેદન કરવા માંગતા નથી હવે અમે લડવા માંગતા નથી હવે ધરણા પ્રદર્શન બંધ હવે આંદોલન બંધ જો અમારી પાંચમી અનુસૂચિ જો અમારા પૈસા એક જો અમારી અનામત જો અમારી તોતે

અમે અનંતભાઈ સાથે વિધાનસભામાં લડીએ રોડ પર લડીએ સદન પર લડીએ અને આદિવાસીઓની ન્યાય વાત કરીએ અધિકાર વાત કરીએ આ લોકોને ગમતું નથી અનંતભાઈ પણ અનેક કેસ થાય મારા પર અનેક કેસ થાય અમને જેલોમાં નાખવામાં આવે પણ અમે આ સરકારની જેલોથી અમે ડરવા વાળા લોકો નથી અમે લડવા વાળા લોકો છે મંચ પરથી કેવા માંગીએ છે આ ચૈતર વસાવાના અનંતમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એ ગુજરાત ના ઉપર હર્ષભાઈ સંઘવી પોલીસ માં પાણી નથી કે આ ચૈતર વસાવાના અનંત પટેલ ને એરેસ્ટ કરી શકે ત્યારે સાથીઓ જાગૃત ડોક્ટર સાહેબે કીધું આપણી જે મૂળ સંસ્કાર

સાથીઓ જે આપણી રીત પરંપરાઓ છે આપણો જે પેરવે છે આપણા પૂર્વજો આઝાદી પહેલા ઓળખી કાઢતા હતા એમના પહેરવેશ એમની બોલી પરથી આપણા પૂર્વજો જાણી ગયા કે આપણા દુશ્મન છે આજે તો આપણે એ લોકોની સંસ્કૃતિ અપનાવતા થઈ ગયા એ લોકોના પેન્ટ શર્ટ પડતા થઈ ગયા એ લોકોના જીન ટી-શર્ટ પહેરતા થઈ ગયા એ લોકોના બૂટ શૂટ આપણે પહેરતા થઈ ગયા આપણી બહેનો પણ આજે પંજાબી પહેરતી થઈ ગઈ ડ્રેસ પહેરતા થઈ ગયા ચણિયા ચોરી પહેરતી થઈ ગઈ જીન શર્ટ ટી-શર્ટ પહેરતા થઈ ગયા

નામે જીઆઈડીસીલવાઈ ગઈ અને આદિવાસી તરીકે મટી જઈશું તે દિવસે આપણું અનામત પણ આપણને મળવાનું નથી તે દિવસે આપણે જમીનો પણ બચાવી નથી શકવાના સંવિધાને આપેલી જળ જંગલ જમીન પરના અધિકારો પણ નથી